તો આજે આપણે બનાવીએ છીએ દૂધ સાકરનો શીરો. કામેશ્વર મહાદેવના મંદિરે સત્યનારાયણની કથા છે ને આપણે એનો બનાવીએ છીએ પ્રસાદનો શીરો. તો ચાલો બનાવીએ. મેં ઘી ગરમ મૂકી દીધું છે ને એમાં આપણે નાખી દઈશી રવો. તો આવી ગયો છે રવો અને એકદમ સરસ રીતે આપણે શેકી લેવાનું છે. અહીંયા મેં સવા કિલો રવો લીધો છે, એક કિલો સાકરનો ભૂકો લીધો છે અને એનું ડબલ પાણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશી સાકરનો ભૂકો. હવે એને મિક્સ કરી લેશી ને ઉપરથી આપણે નાખી દઈશી ગરમ દૂધ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો શીરો બનવા માંડ્યો છે. હવે થોડીક વાર એકદમ સરસ શીરો રંધાઈ જશે એટલે આપણો શીરો થઈ ગયો છે તૈયાર. તો તમે જોઈ શકો છો, પ્રસાદનો શીરો છે તૈયાર. ઉપરથી આપણે એડ કરશી એલચીનો ભૂકો અને કાજુ બદામ. હવે આપણે એને ડબ્બામાં પેક કરી લેશી અને આવી રીતે આપણે મસ્ત આપણો પ્રસાદ તૈયાર કરી લેશી. તો અમારો પ્રસાદ થઈ ગયો છે તૈયાર. હવે આપણે ઉપર મૂકશી તુલસીના પાન. તો તમને કેવો લાગ્યો શીરો?